એક માણસ હતો, એ દારૂ બહુ પીતો. હું નામ તમને નહીં આપું, પણ બહુ એટલે બહુ જ દારૂ પીતો. અને દારૂની એની એવી લત કે દારૂ પીને પોતાની ઘરવાળીને મારે, પોતાના દીકરાને મારે. અને એના દીકરાએ જ્યારે દારૂ પીને ન આવે ને ત્યારે એના દીકરાએ કીધું, પપ્પા તમે દારૂ મેકી ગયો ને? એટલે દીકરાને સામું જોઈને કીધું એ માણસે, હા બેટા, હવે તો હું દારૂ મેકી દે, હવે તો હું દારૂ નહીં પી. એમ નહીં પપ્પા, મેલડી માને સોગન ખાઈને કયો. દીકરો મેલડી માને બહુ માનતો, એટલે એનો બાપ કે ખાઈ લેવા દે ને, હમ એમાં શું થઈ જાય. એ માણસે મેલડી માની સોગન ખાધી, બેટા મેલડી માની સોગન, હવે તો હું દારૂ નહીં પીવું. અને પાછો એ જ રાત્રે દારૂ પીને આવ્યો. દીકરાએ કીધું, બાપુ મેં તમને મેલડી માના હમ આપ્યા તો તમે દારૂ નહીં પીતા. એણે એમ કીધું, તારી મેલડી હું મારું બગાડી લેશે, હું કરી લેશે મેલડી? અને બાપા મઢની મેલપા હવા વેદની નાગણી બેહીતી સાંભળી ગઈ અને મેલડી હાકલ મારીને કીધું કે જા, આ રાત પડે અને હવારનો હુરજ તને જોવા દઉં તો હું મેલડી નો કહેવાય ભલા માણસ. સાહેબ, મર્યો એ માણસ મરી ગયો, હાકલ મારીને મરી ગયો એ માણસ. અને એની નનામી કાઢી તેથી નનામીને ફરતે મેલડી આમ છક્કર મારતી હતી ને કહેતી હતી કે જા, આની નનામી ઉપડવા દઉં તો હું મેલડી નો કહેવાય ભલા માણસ. આ મેલડી જેવી તેવી દેવ નથી, આના શાળા નો કરાય, આની ખોટી સોગન નો ખવાય ભાઈ. આ દેવ એવી છે કે આંગળી સીંધો અને પાતાળ મનો ઉતારી દે તો મેલડી નો કહેવાય. મેલડી તો મેલડી છે ભાઈ.